અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટરમાં જનની ચિંતન સભા માતૃ ગૌરવ ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વરની સંસ્કારદીપ શાળા દ્વારા જનની ચિંતન સભા માતૃ ગૌરવ ઉજાગર કરતો કાર્યક્રમ અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે યોજાયો હતો, જેમાં જમાવટ ચેનલના સ્થાપક પત્રકાર દેવાંશી જોશીએ વિવિધ વયના બાળકો સાથે માતા પિતાનો સંવાદ વિષય ઉપર વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં સંસ્કારદીપ ટ્રસ્ટના સભ્યો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મને એવું લાગ્યું સૌથી પહેલા કે હું કશુંક મારી અંદર છે એ આપવા માટે આવી છું, પણ ભરૂચમાં આવીને મને એટલો અહેસાસ થયો કે કનૈયાલાલ મુનશીનો એ વારસો હજી ખોવાયો નથી. કોઈ પણ સંસ્થા છે એ સાચા અર્થમાં સંસ્થા ત્યારે બને છે જ્યારે ત્યાં વિચારોનું વાવેતર થાય છે, પેઢીઓ સુધી કશુંક પહોંચે છે. અહીંયા આવ્યા પછી મને એટલું સમજાય છે કે ભારતનું ભવિષ્ય ખાસું ઉજ્જવળ અને મજબૂત એટલે છે કેમ કે અહીંના શિક્ષકો કશુંક છે કે જે પ્રતિબદ્ધતાથી બાળકોને નાગરિક બનાવવા માટે કોશિશ કરે છે. અહીંયા જેની પાસે સંપત્તિ છે એની પાસે એ સરસ્વતીની સાધના પણ છે અને જેથી એમને અહેસાસ છે કે વિદ્યાનું કેટલું મહત્વ છે. એટલે હું ઓલ ઓવર ભરૂચમાં આવી અને જો તમે આવી સંસ્થાઓમાં જ્યારે આવો છો તો પરસેપ્શન વગર આવજો, પૂર્વાગ્રહો વગર આવજો, નહીં તો તમારી ભ્રમણાઓ ભાંગી પડશે. એટલું સુંદર કામ થઈ રહ્યું છે, તો હું બહુ ખુશ છું આજે ભરૂચમાં આવીને, નર્મદાના તીરે આવીને.